નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, રાજકોટમાંથી દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, મહિલાની હત્યાનો ભેદ ઉકેલાયો. પતિએ સળિયાના ઘા મારી પત્નીનું ઢીમ ઢાળી દીધું હતું. જી હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. મિત્રો, રાજકોટના ભગવતીપરા કોપર ગ્રીન સિટીમાં રહેતા સ્નેહ હિતેશ આસોડિયા નામની પરિણીતાની ઘાતકી હત્યાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે. મિત્રો, 23મી નવેમ્બરના રોજ ઘર નજીક અવાવરું જગ્યાએથી માથું ફાડી નાખેલી હાલતમાં સ્નેહલાનો મૃતદેહ મળ્યો હતો. પોલીસે કરેલી સઘન પૂછપરછમાં હત્યા કરનાર બીજું કોઈ નહીં પણ મૃતકનો પતિ હિતેશ આસોડિયા જ હોવાનું કબૂલ્યું છે. તો હત્યાનું મૂળ કારણ પતિ પત્ની વચ્ચે ચાલતો ગંભીર ખડખંકાસ હતું. જ્યાં મિત્રો, પતિ પત્નીના વર્તનથી કંટાળી ગયો હતો અને ઉપરાંત સ્નેહાના 2 વર્ષના બાળકને રાખવા પણ તૈયાર ન હોવાથી હિતેશ દરરોજ બાળકને તેના માતા પિતાને ત્યાં મૂકી આવવા પડતું હતું. જ્યારે શનિવારે સાંજે પણ પત્નીના કોલ પર ઝઘડો થતાં પતિ ગુસ્સે થયો હતો અને તે ઘરે કારખાનાથી લોખંડનો સળિયો લઈને ઘરે પહોંચ્યો અને ઘરે આવીને પત્નીને બહાર જમવા લઈ તેમ કહ્યું અને હિતેશ સ્કૂટીમાં લોખંડનો સળિયો આગળ રાખીને પત્નીને પોતાની પાછળ બેસાડી અને ઘર પાસેથી આવારું જગ્યા પર લઈ ગયો અને ત્યાં પાછળથી લોખંડનો સળિયો મારી દીધો અને સ્નેહાની હત્યા કરી હતી. જો મિત્રો તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઈક કરી, શેર કરીને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.